મોરબીની મચ્છુ નદીના કાંઠે કોઈપણ જાતની મંજૂરી વગર સ્વામિનારાયણ મંદિરના સંચાલકોએ બાંધકામ કરવાની સાથે નદીના પટમાં ગેરકાયદેસર વિશાળ દિવાલ ચણી નાખતા Morbi બાર એસોસિએશનના પ્રમુખની ફરિયાદ બાદ નગરપાલિકા તંત્ર સફાળું જાગ્યું છે. ત્રીસ દિવસમાં ગેરકાયદેસર બાંધકામ હટાવવા માટે પણ આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે Morbi જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે મંદિરના બાંધકામ માટે પાલિકા તંત્રની કોઈ પણ મંજૂરી લેવામાં આવી નથી, તેથી નોટિસ આપવામાં આવી છે. તેમજ નદીમાં મંદિરના સંચાલકો દ્વારા થયેલું બાંધકામ વહેણમાં અડચણરૂપ હશે તો તે બાંધકામ અધિકૃત જમીનમાં હશે તો પણ દૂર કરવામાં આવશે. મોરબીમાં લાંબા સમયથી મચ્છુ નદી પાસે બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયનું વિશાળ મંદિર બાંધવામાં આવી રહ્યું છે. મંદિરના સંચાલકો દ્વારા મંદિરની સાથે મચ્છુ નદીના પટમાં પણ ભરતી ભરીને દિવાલ ચણવામાં આવી છે. જે બાબતે Morbi બાર એસોસિએશનના પ્રમુખ દ્વારા જિલ્લા કલેક્ટરને આ ગેરકાયદેસર બાંધકામ અને નદીના પટમાં અવરોધજનક રીતે દિવાલ ચણી લેવા મામલે ફરિયાદ કરતા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા છે.
સ્વામિનારાયણ મંદિર જે નદી કિનારે આવેલું છે Morbi ગામમાં, તેઓ એક મંદિર બનાવી રહ્યા છે અને તેના ડેવલપમેન્ટના ભાગ સ્વરૂપે તેઓએ આગળ જે બાંધકામ કરેલું છે તેની અમને માહિતી મળી. આ માહિતી મળતા પ્રાથમિક રીતે તપાસ કરતા બ્રિજ ઉપરથી જ્યારે જોવામાં આવે ત્યારે એવું લાગે કે આ નદીમાં બાંધકામ કરેલું હોય એવું જણાય છે. જે અને મળેલી રજૂઆતને ધ્યાને રાખી અમે ચીફ ઓફિસર નગરપાલિકા, અમારા પ્રાંત ઓફિસર Morbi, અમારા ડીઆઈએલઆર શ્રી અને અમારા જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે કે નદીનો એરિયા જેનામાં આવે એ તેમને સંયુક્ત રીતે અમે તપાસ કરી અને અહેવાલ કરવા સૂચના આપવામાં આવી હતી. આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ ચીફ ઓફિસર નગરપાલિકાએ જ્યારે નોટિસ આપી ત્યારે માલુમ પડેલ કે મંદિર દ્વારા એમને કન્સ્ટ્રક્શન માટે કોઈ મંજૂરી લેવામાં ટાઉન પ્લાનિંગમાંથી આવેલી નથી, જેથી સીઓ દ્વારા સીઓ નગરપાલિકાએ એમને નોટિસ આપેલી છે. આનો અહેવાલ આજે આવવાનો હતો, એટલે આજે અથવા આવતીકાલ સવાર સુધીમાં મારી પાસે આવી જશે. અહેવાલ આવશે અને જો નદીમાં બાંધકામ હશે તો અમે એને તાત્કાલિક દૂર કરાવવા માટે સૂચના આપશું. જો નદીમાં બાંધકામ નહીં હોય પરંતુ આ મંદિર કે કોઈ પણ પ્રકારનું ધાર્મિક સ્થાન લોકોની સુખાકારી માટે, લોકોના મનની શાંતિ માટે હોય છે અને એવા કોઈ સ્થાનમાં કારણે, એવા કોઈ સ્થાનના કારણે જો સમગ્ર ગામને, સમગ્ર Morbi શહેરને તકલીફ પડતી હશે તો અમે મંદિરના સત્તાવાળાને કહીને જો નદીમાં નહીં આવતું હોય તો પણ દૂર કરાવવા હું પ્રયત્ન કરીશ. એની હું તમામને ખાતરીને બાંહેધરી.
અમે મોરબીના જાગૃત નાગરિક છે. અમે ચાર જણાની ટીમે લેખિતમાં કલેક્ટર સાહેબ શ્રીને એવી નોટિસ આપવામાં આવે આપી હતી કે આ નદીનો પટ રહ્યો એમાં જે બાંધકામ સ્વામિનારાયણ મંદિર દ્વારા થઈ રહ્યું છે તો નદીની પહોળાઈ ઘટી રહી છે કે કેમ એ બાબતનો સર્વે કરો, જેથી બે ઘટના આ નદીમાં બની ગયેલી છે તો ત્રીજી ઘટના ન બને એના માટે તમે સર્વે કરો, જેથી મોરબીની પ્રજામાં કોઈ ઘટના ન બને, મોરબીની પ્રજા સલામત રહે એવી અમે નોટિસ આપેલી. ત્યારબાદ એ નોટિસના અંતે ચીફ કલેક્ટર સાહેબે તાત્કાલિક ધોરણે ચીફ ઓફિસર શ્રી, માર્ગ મકાન શ્રી, પાણી પુરવઠા શ્રી તમામને નોટિસ આપવામાં આવેલી કલેક્ટર સાહેબ દ્વારા કે આ બાંધકામ થઈ રહ્યું છે એ બરોબર થઈ રહ્યું છે કે કેમ એની તપાસ કરો. ત્યારબાદ તપાસના અંતે આ બાંધકામ ટોટલ ગેરકાયદેસર થઈ રહ્યું હોય એવી ગઈકાલે ચીફ ઓફિસર દ્વારા કલેક્ટર સાહેબને નોટિસ આપવામાં આવેલી અને આ ટોટલ બાંધકામ એક મહિનાની અંદર તાત્કાલિક ધોરણે દૂર કરવું એવું આદેશ આપવો. બધા નોટિસની અંદર ચાર પાંચ સર્વે નંબર છે, એમાં મંદિર દિવાલ સિવાયની અન્ય પણ જગ્યા આવી જાય છે.
મા ગંગાજીના પૃથ્વી ઉપર અવતરણ થયાની સ્મૃતિમાં દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે સો વર્ષ ઉપરાંતની